આ તો મજૂરી કરીને આવ્યો એટલે 20 રૂપિયા આજે આયા હોય, એટલે હવે પીવા બીવા જવું પડશે. એટલે પકાબા સાપરે જઈએ ને એમને લેતા જઈએ. પકાબા,
હા.
જવું નહીં?
તો ચો તો.
પીવા.
લે, આ મારા જોડે પૈસા તો હો નહીં.
આપણા કન હ.
હા, પીવાની તો ચેનની ઈચ્છા હતી મારે, પણ પૈસા હા ને કરું હું મને ચેનના બધા કેડમ ના બેડમ કરતર થાય.
હ. મારા કને 20 રૂપિયા તો હ.
20 રૂપિયા હા ને?
હ.
સારું હેડો, સનાજીને તો જઈએ. તમારા જોડે 20 રૂપિયા તો પડ્યા હ, પણ બાકીનું ઉધાર પી લઈશું.
હા. હમ. આપણો સનાજી આપણો બાકી હાલશે.
અરે સનોજી શું ના હાલે, એમનો ભાઈ હાલ છે ઉધાર.
હાર તા હેડો તો આપણે જઈએ તા હેડો.
હેડો, ચમ ના હાલે સનોજી?
આપણો સનાજી તો જઈએ તો ખરા, અને ઉધાર બુધાર હાલે તો સારું રહેશે.
એટલે આ સનોજી હું ના હાલે, સનાજીને આપવું જ પડે. આપણે કાંઈ મીટ ના ઘર રાખીએ, ખબર હે?
સાચી વાત.
હા.
હેડો ને તો આપણે જઈએ આવીએ તો ખરા.
તાર સનોજી ના હાલે તો બધું રમણ ભમણ કરી નાખું.
તમે દરરોજના ગ્રાહક ને એટલે અમારે તો કોઈક દિવસ પીવા જવાનું એટલે એવું જ ને.
હા. તાલે અરે આ હાથીજી, તારા જોડે પૈસા તો હતા નહીં, ચો હેલા આ ચોરી બોરી શું કલાક શું?
આ પેલા કાળુભા જોયા?
હોવ.
એમની ડોગેર નેદવા જતો ને તે મન તો રોકડા 20 રૂપિયા આપી દીધા.
હા. રોકડા લીધા?
હવ, તે તમે કાલથી આવી જજો.
એવું એમ?
લ્યા તારી પકાબા, આપણો સનુ એવા ઉધાર તો નહીં આલે, પણ આપણે પાવડો ચોરી કરી લેવો.
હા. હા, પાવડો ને?
હા.
અરે આ અમે પૈસા તો નહીં, પાવડો ઉઠાઈ જઈએ.
કારણ કે આલો કે ના આલે.
હા, તો અમે ચાર પાંચ તો પોટલ લેવા આવી જશે પાવડાની.
હા, હેડો તા લઈ લઈએ.
ઉઠાઈ લે તમે.
કોઈ જોયું તો નહીં, પેલા જુઓ.
ના ના, કોઈ હ નહીં, તમે ઉઠાઈ લે કરે.
લ્યો લ્યો, આપણે હંતાડજો, તમે વચ્ચે રાખો એટલે કોઈ જોઈ જાય નહીં, નકર મારે આ તો આપણે પીવા ઓલે તો ચેવી ચેવી ચોરી કરીએ.
તા
એટલે હેડો ધીમે ધીમે લઈ લ્યો, કોઈ જોઈ ના રહ્યું હોય, નકર પાછળ ભૂલ લઈને મેલશે.
અરે કોઈ જોવો તો હું હ તો આવ્યો એ તો હવ થશે, જોઈ જશે તો.
એટલે શું અમને મારે તો એટલે
અરે એ તો હું નહીં બેહેવ.
આમ મને બીક લાગે, ચોરી તો કરી લીધી પણ શું કરીએ પગાબા? આપણે જુઓ પાવડો તો ચોરી કરી લીધી, પણ કોઈ જેડે જેડે ફરી વરે નહીં.
અરે આ કોઈની તાકાત હાથીજી અડવાની? હું ભલ ભલા ભમાઈ નાખું, ખબર હે તમને?
એવું?
તા હજી તો આપણી ખબર નહીં તમને.
હાર હેડો તો આપણે સાચી વાત.
હા, હજી તમે ઓળખો જ છો મને.
પણ આપણો ઓખ હોય એટલે માર ખાઈ લેવો પડે, ધીમે રહીને ચોરી કરી લીધી એટલે.
અરે આ માર ના ખાવાનો આવે, એ તો ચોરે ચોરે વળી.
પગાબા, આપણે પેલા સનાજીને તો પાવડો તો આલીને આયા, પણ એ ભાઈ ખોટા ખોટા હશે તો શું કરશું આપણે?
હા.
અને બે પીને આયા અને બે હાથમાં લઈને આયા અને એમના લીધે તો શું થાય?
અરે આ હાથીજી, તમને ખબર નહીં, હું આખા ગામનો ભલાન ભમાયું.
એવું તો હેડો તો આપણે જઈએ તો ખરા ઘેર.
હા, તા હું એક નંબરનો દારૂડિયો હોઉં, તમને ખબર તો હોઉં.
સાચી વાત, હેડો તો જઈએ.
તા ગમે તેવો આવશે તો એ હું પોકી વળી.
સારું તો હું તમારા ઘેર મોકલે જો મારા ઘેર આવશે તો.
અરે તમે ટેન્શન ના લેશો, એને મોકલી દેજો.
હા.
લે આ કોણ? હા, બે જણા ઉભી રહ્યા હતા નાના રે, પૂછી લો ખરો કોણ હતી. લે આ તો હાથીજીને પકા ભાઈ. લે તમે શું ઘેર થઈને આયા તમે તો?
એ ફૂલ પી ગયા તો ફૂલ પી ગયા.
હા,
કોણ હ લે?
લે તમે તો બહુ પી જેવું લાગે, મેલો આવું ઘેર કપાઈ.
લે કોણ હ? અલે મંગો.
એટલે હું લે? હા, તમે તો મને લાગે પીજું તો હજી એક એક લઈ ફરો નાના. હવે શરમ આવે તમને નાના, શરમ આવે તમને ના બધું લઈને ફરો તે?
અલે તને ના ખબર પડે લે.
હું તમને તો શીખવામણ ના આલું એવું નહીં કે હું નાનો એટલે તમે શીખવામણ ના આલું એટલે કે
તો નાનો એટલે તું જતો રે, અમે મોટા થઈ ગયેલા.
તમે પી પી ના આવે એટલે ઘરનું તો કશું વિચારતા નહીં, નાના છોકરાનું કહું કશું વિચારતા થાય નહીં કે નાના તે ઘેર જશે તો એવું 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 કરવાના નાના પી પીને તો.
અમે દરરોજ પીએ, દરરોજ પીવાનું પીવાનું જોઈએ આપણે. તું તારી વચ્ચે રાખ, તું અમારી ના રાખ, તું જતો
એટલે તમે કશું બોલવાનું નહીં મારે, એટલે કશું તમે પી પી ના આવે એટલે કે
હવે તું જતો.
અલે તું જાય થી લે. આપડે બેઠા તો માપમાં બોલવાનું, ભલ ભલા હલવાઈ ગયા લે.
આ લોકોને આયુષ્ય શીખવામણ લાવી નહીં આ લોકોને તો.
અલે તું જા મંગાઈ થી ઉપર ઉપર ઉપર. હાથી, અરે આમ સાઈડમાં બેહને લે. હાથીજી, આપણે ઘેર જવાય એવું લાગતું તો નહીં.
સાચી વાત.
આ ઊભું થવાનો છે કોણ નહીં, મારે તો અહીં નહીં જવું પડશે.
આવું થોડું વધુ પી લઈએ.
તમે પી જાઓ, આલે મારી પી જાઓ, મારે તો કોઈ ઠેકો ન હ નહીં.
ના, તમે પી જાઓ, હું મારું પી જાઉં.
હાથીજી, પેલું મંગુ આજકાલનું આપણને શીખવવા આલો આવી તું, પોતે ઘેર ને ખાવાના ઠેકો નહીં ને આપણને શીખવા આવી તું.
સાચી વાત. હું તો અમને મારો તમને ફૂલ પી ગયેલું ખાવ ખોટું.
અરે આવડા હું થાપ આવતો થાપ આવતો રહી ગયો ને તું.
સાચી વાત. હારું આવી જાય ચોઈ આવી જાય લે.
ના ચો હેડ્યું આવો.
તો આપણે પીએ એને શું થવાનું હોય?
ઓ મંગાજી, ચો હેડે જાવ દોગાલીને જોતાય નહીં.
ઓ એટલે ગોમમાં તો ગોમમાં જતો હો વાહ, પેલા પકોજી હાથીજી બે પીન પડી રહ્યા.
ગામમાં જ હતા એવું હે? હારું હેડો, એમને ઘેર તો લેતા જઈએ હતા.
હો હેડા તા જઈએ, લઈ ગયા ઘેર તા.
એટલે આ શું ધંધા મોડ્યા લે તમે?
હવે આ કોણ આવે પકાવા?
એ મને દેખાતું નહીં, જોવો ને તમે કોણ હો.
લે આ પકાજી, તમે આ ગયડા થઈને આટલી ઉંમરે દારૂ પીવો, શરમ નહીં આવતી તમને?
મને તો ફૂલ જેવું દેખાય.
એ બધી તમને ના ખબર પડો.
શું ના ખબર પડે? હેડો આમ સોના મોના ઘેર હેડો.
અરે મારે તો ચોય નહીં આવું ઘેર બેર,
એ હેડો હેડો, સોના મોના હેડો ઘેર.
તો અમે આવી જઈએ.
નહીં આવું
એમ નહીં આવું, હેડો હેડો, લઈ લે મંગાજી.
હું, ચોય ઘેર બેર આવવાનું નહીં.
ચમ નહીં આબુ તે?
ના
અમને ઘેર પેલો જોઈન છે તો.
અરે જોણ જ જોણ.
લે આ મંગાજી, અમને ઊભા કરી હેડો.
હા હેડા તા.
અલે આ મંગા તું લે.
અલે
અલે તું પાછું આવ્યું પાઉ, તને આવડે તો કાઢી તું.
પકાજી તો ઉભા થતા નહીં. લેડો ઘેર હેડો હેડો
અરે ના પકડ.
અરે મારા નહીં આવું, તને કીધું તો ખરું, તું જાય થી નકર થાપાય આવડે.
લેડો હેડો હેડો ઘેર હેડો. આમ
હેડો જલ્દી ઊભા થાવ, ઊભા થાવ.
અરે તું ઉપર અહીંથી નકર થાપ. અલે આવો,
એક ઠરતો નહીં.
કીધું ને હેડો ઘેર હેડો.
અરે આવો હમત તો ચમ નહીં.
લેડો ઉભા થાડો, લેડો ઉભા થાડો.
અરે તું
અલે આ મંગાજી, આ બે તો આપણું નહીં માનતા.
હા
હેડો મુકાજી બોલાવતા જઈએ.
લેડો તા પછી જઈએ.
અલે આ મુકાજી, શું કરો?
હા બોલો. મંગાજી, તમે સાહેલજી, તમે કેમ અમારા ખેતરમાં ભૂલા પડે હાજી?
અલે આ શું વાત કરું તમને, પેલા બે પેન ફૂલ પીન બેઠ્યા, પેલા હાથીજી ને પકોજી.
કોણ બે? એવું હોય તે ચો પડી રહ્યા ને?
એ આપડા નારિયામ શું ચડાવીએ પણ ટોટે જ નહીં ઠરતો ને.
તે બે બે ચડાવી હતી ને,
લવરી કરે હું તા
બહુ લવરી કરે. હાલ હેડો તો આવું હેડો.
હેડો.
લે આ પેલા બે તો જબરા પીન પડ્યા. હા
સાચી વાતમાં કેટલી વખત સમજાયો હમણાં પણ હારા સુધરતો જ નહીં. મારે ગામમાં બધા અડ્ડા જ બંધ કરાવી દેવાના આપે તો.
પગ ઠરતો નહીં ને
આ જો, આ જો
પકાજી,
કેવું છે લે?
અલ્યા હમું જો શું કેવું હ,
લે આ મુકાજી, તમે
હાથીજી,
કોણ અલે પા કોણ આવ્યું?
ખબર નહીં પડતી? આટલું બધું પી પીન પડી રહ્યા હો રસ્તામાં.
શું ખબર નહીં પડતી?
આ લોકો તમા જોવો.
અરે તમા તો જોયા કરો એ તું.
આમક જોજે, આ મંગોજી ને આ સાહિલજી આયા મને બોલાવા તો એવા બે ફૂલ થઈને પડી ગયા તો.
અરે બંગા, તું પાછો આવ્યો, તને ના તો પાડી હતી હાલ.
અલ્યા પણ તમે માપનું પીવાનું રાખો ને.
અરે માપનું જ પીધી હો.
અને તો હજુ ઉંમરે નહીં થઈને આટલું પીવાનું ચાલુ કરી દીધું હો નહીં.
હું દીધી વાત તો આ પોતલ પડી ગઈ.
અને આ જો ને, હજુ તો બબે ને બબે લઈને આયા હા, હજુ તો લઈને આયા હા બબે ને બબે.
તાઈ એ તો વાત કરીએ
ખબર નહીં પડતી?
અરે ના ખબર પડી એટલે જ પીધી હો.
સુધરો થોડા સુધરો,
શું સુધરવાનું? મરવા પડે સુધરવાનું?
પણ બૈરી છોકરાનું તો વિચારો.
કશું વિચારવું નહીં અમારે તો.
તો છોકરો ઘેર ચિંતા કરતો હશે.
તા લે હેડો તમારે ઘેર લઈ ગયો આ ભાઈને. આ પકાજીને લઈ જવા તો પડશે ને ઘેર.
પગ ઠરતો નહીં વાંધો.
પગે ચડતો નહીં અમને તો બહુ પીધું. હા, અરે મારું જબરું કર્યું અમને તો. હા પકાબા, ખબર નહીં પડતી?
હા,
ઘેર બૈરો છોકરો વાત જોઈ રહ્યો અને પી પીને તમે નારીઓમાં પડ્યા રહ્યો.
સાચી વાત હો.
અરે આ મુકાજી ભૂલ થઈ ગયા, હવે પછી એ દારૂ નહીં પીએ અમે.
જો યાર, પણ ઘરનું તો વિચારો, બૈરી છોકરાનું વિચારો થોડું ઘણું.
અને હવે નહીં પીએ દારૂ, આજથી નહીં પીએ, ભૂલ થઈ ગઈ અમારી.
સાચી વાત.
સાચું કહો કે નહીં પીઓ?
અરે સાચું કહીએ,
ના પીએ.
જો ફરીને મને મળે ને પીધેલા તો મારે વગર નહીં મેલું.
નહીં પીએ મુકાજી.
અને પેલા તો ખાસ પણ તો હજુ ઉંમર જ નહીં થઈ.
વાત સાચી છે. વાત સાચી ને ફૂલ પી દીધો પાછો.
પગ તો ઠરતા નહીં આ લોકોના.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે હતો, તો કોઈ પણ વ્યક્તિએ સિરિયસ લેવો નહીં. અને જો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ Jay Ramadhani Tim Comedy વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.